જય સ્વામિનારાયણ. ધંધુકાથી 5 ગાંવ દૂર એવું સુંદરિયાણા પ્રસાદીભૂત ધામ. સુંદરિયાણા જ્યારે ગામનું નામ સાંભળીએ એટલે આખા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શિર સાથે સત્સંગ રાખનાર એવા વનાશા અને પૂંજાશા વણિક ભક્ત એની યાદ આવે. સુંદરિયાણીની બહાર જે ચરણારવિંદના તમે દર્શન કરી રહ્યા છો છત્રીના, આ ચોગાનમાં ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલાં વસંત પંચમીનો ઉત્સવ કરેલો. હવે સુંદરિયાણા ગામ, એનું સ્વામિનારાયણ મંદિર, એના ગેટના તમે દર્શન કરી રહ્યા છો. સંવંત 1882 મહાસુદી પંચમીના દિવસે શ્રી સહજાનંદ સ્વામીએ જ્યારે વડતાલની અંદર શિક્ષાપત્રી લખી, બસ એ જ દિવસે મહારાજે દિવ્ય સ્વરૂપે આ ગામની અંદર રંગોત્સવ કરેલો વસંત પંચમીનો, એને પણ 200 વર્ષ આ વર્ષે પૂરા થવા જઈ રહ્યા છે. સુંદરિયાણા ગામની અંદર મહારાજે દિવ્ય સ્વરૂપે અનેક હરિભક્તોને સાથે રાખી અને અનેક લીલાઓ કરી છે. એમાં મુખ્ય જો કોઈ ભક્તરાજ હોય તો વણિક જ્ઞાતિમાં વનાશા, પૂજાશા, હેમરાશાના બંને પુત્ર, એ સાથે ક્ષત્રિય ભક્તોમાં ડોસા ખાચર, એને ત્યાં પણ મહારાજ ઘણીવાર બિરાજમાન થઈ અનેક લીલાઓ કરેલી છે. જે સ્વામિનારાયણ મંદિર તમે દર્શન કરી રહ્યા છો ત્યાં પૂર્ણાનંદ સ્વામીના ગ્રંથના આધારે આ જગ્યાએ વનાશા પૂંજાશા કહેતા હેમરાજ શાહે 3 માળની સંતોને રહેવાની હવેલી બનાવેલી હતી. ક્યારે પણ સંતો ગામડા ફરતા ફરતા આવે અથવા તો વડતાલ જતા ત્યાં નિવાસ કરે, આજુબાજુના ગામડાઓની અંદર વિચરણ કરતા હોય ત્યારે સંતોના નિવાસ માટે આ હવેલી બનાવેલીને જ્યારે શ્રીજી મહારાજ સ્વયં આજે પ્રસાદીની પાટ એના તમે દર્શન કરી રહ્યા છો. અનેક પ્રસાદીભૂત વસ્તુઓ અહીંયા સચવાયેલી છે. તો મહારાજ જ્યારે વનાશા પૂજાશાને ઘેર પધારેલા અને આ 3 માળની હવેલી જોઈ એટલે મહારાજે પ્રશ્ન કર્યો કે આ હવેલી કોની છે? ત્યારે હરિભક્તોએ કહ્યું કે મહારાજ, આ હવેલી વનાશા પૂજાશાએ સંતોને ઉતરવા માટે બનાવી છે. પોતાને રહેવાનું મકાન એ એક મેળીવાળું જ હતું, કહેતા એક માળનું હતું, જ્યારે સંતોને ઉતરવા માટે 3 માળની હવેલી કરેલી. આવી આ પાવનકારી ભૂમિમાં મહારાજ 16 વખત પધારેલા છે. વનાશા પૂંજાશાના નામથી કોઈ વંચિત નથી કે જેને ખબર ન હોય.
કે વણિક જ્ઞાતિમાં જે વૈષ્ણવ સંપ્રદાયમાં અગ્રગણી ગણાતા હતા અને એક મણ ઘી પોતાના માથે ઉપાડી અને બરવાળામાં પોતાના જ્ઞાતિ બંધુઓને એકાદશીના પારણા કરવા માટે કાયમ બારસના દિવસે ત્યાં પહોંચી જતા. આવા મહાન ભક્ત, પરંતુ એમના બંને પુત્ર જ્યારે સંતોના યોગમાં આવ્યા અને એમાં ખાસ યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી, એનો યોગ થતાં બંને સત્સંગી થયા અને જ્ઞાતિજનોએ ખૂબ ઉપાધિ કરેલી અને સત્સંગ છોડાવવા માટે ઘણા પ્રયત્ન કરેલા. એના પિતા એને પણ ચડામણી કરેલી, છતાં બંને ભાઈએ મચક ન આપી. જે પૂર્ણાનંદ સ્વામીનો પ્રસાદાનંદ સ્વામી કૃત ગ્રંથ, મારી ભૂલ થઈ, એ પ્રસાદાનંદ સ્વામી કૃત ગ્રંથની અંદર જે આલેખન કરવામાં આવ્યું છે. આ વનાશા પૂંજાશા એમના ઘરનો દરવાજો છે, એકદમ બાજુમાં જ એ હવેલી એ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલું છે એમનું મકાન. એને ઉપરની મેડીનો ભાગ તમે જોઈ રહ્યા છો કે જ્યાં અનેકવાર શ્રીજી મહારાજ અહીંયા પધારી અનેક લીલાઓ કરેલી છે. હેમરાજ શાહ ચુસ્ત વૈષ્ણવ અને આ જે ઘર મંદિર એના તમે દર્શન કરી રહ્યા છો. એ પરિવારમાં પ્રસાદીનો પથ્થર પણ સચવાયેલો છે અને ખૂબ સારી રીતે અહીંયા મંદિર જોતા એમ થાય કે સત્સંગ સારો સાચવવામાં આવે છે, રાખવામાં આવ્યો છે. અત્યારે ત્યાં ક્ષત્રિય ભક્તો નિવાસ કરીને રહે છે, પરંતુ એના એ જ દરવાજા, એના એ જ માઢ, મેળીઓ, કમાડ, મેળી એ બધું જોવા મળે છે. પાછળના ભાગમાં ખૂબ મોટો ચોક પણ છે અને તમે થાંભલીનું નકશીકામ પણ જોઈ શકો છો કે પહેલાંના સમયમાં આ જ રીતે મકાનો બનાવવામાં આવતા હતા. બંને ભાઈએ સત્સંગ મૂક્યો નહીં. ગોપાળાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી, અમારા પિતાજી ગમે એમ કરી અને સત્સંગી થાય એવું કંઈક કરો. ત્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ત્યાં પધારેલા ને એમને વાત કરી કે ગમે તેમ કરી તમે અહીંયા લઈ આવો અને એવું કહેજો કે અમારા સ્વામી આવ્યા છે. બંને ભાઈ કહે છે કે સ્વામી, એવું તો બોલાશે પણ નહીં, તો કેમ કરીશું? ત્યારે કહે છે કે અમારા પિતાજી વૈદુ ખૂબ સારું જાણે છે. આ વનાશા પૂંજાશા એમના મકાનના જ તમે દર્શન કરી રહ્યા છો, ચોક, ફળી, આગળની ગલેરી બધું. ત્યારે કે સ્વામી કહે છે કે એવું કહેજો કે અમારા સ્વામી બીમાર થયા છે, તો કહે છે કે હા, એ વૈદના નાતે દુશ્મન હોય તો પણ એની નાડી તપાસવા જાય છે. બંને ભાઈ એના પિતાજીની પાસે આવ્યા. સ્વામીએ કહ્યું હતું કે તમે જાઓ અને એક સાધુની નાડી જોવી છે એમ તમે કહેજો. એના પિતાની પાસે આવ્યા અને કહે છે કે હે પિતાજી, અમારા સ્વામી બીમાર છે, તો તમે ચાલો.
અને જ્યાં સ્વામી બીમાર છે એમ શબ્દ કીધો એટલે તરત જ હેમરાજ થોડા આવેશમાં આવીને કહે છે, શેઠ કે સ્વામી વલ્લભ એક, બીજા બાવા જગતમાં અનેક, માંદા સાધુનું સાંભળ્યું નામ, ત્યાં તો ચાલિયા તરતય કામ. શેઠ એક વલ્લભ, બાકી સ્વામી એક વલ્લભ, બાકી બીજા બધા બાવા, આમ જ એ કહેતા હતા. અને આ તમે ઉપરનો જે એમની મેડીનો ભાગ, ઓસરીનો ભાગ તમે જોઈ શકો છો. સરસ મજાનું આ આંગણું પવિત્ર. આપણે ત્યાં જઈએ ને તો પણ આપણને મનની અંદર શાંતિ થાય, કેમ કે જે જગ્યાએ પુરુષોત્તમ નારાયણ વિચર્યા હોય ત્યાં શું ખામી હોય. અને આજે પણ વનાશા પૂંજાશા જેવા મહાન ભક્ત હતા એવા જ આ સુંદરિયાણાના હરિભગત છે. વાલજી દાદા કરીને ખૂબ સારો સત્સંગ રાખે છે અને મંદિરની દેખભાળ બધું જ એ સંભાળે છે. બધી જ જગ્યાએ દર્શન કરાવવામાં અમને સાથે આવ્યા હતા અને બધો પ્રસાદીની જે વસ્તુઓ, પ્રસાદીના જે આંગણાઓ, સ્થાનો, એના અમને દર્શન કરાવ્યા હતા. આ વનાશા પૂંજાશાનું ઘર. જ્યારે હેમરાજ શાહ એ સ્વામી, આજે તમે બારી જોઈ શકો છો, એ બારી જે 3 માળની હવેલી હતી સંતોને ઉતારા કરવા માટેની, ત્યાં આજે સ્વામિનારાયણ મંદિર છે, પરંતુ આ કરાનો ભાગ છે. એ કરાના ભાગમાં આ બારીઓ આજે પણ એમના પ્રસાદીની સચવાયેલી છે. હેમરાજ શાહ આવ્યા અને સ્વામી છે એની હાથમાં નાળ લીધી. તમે હવે પ્રસાદીભૂત મૂર્તિઓ એના તમે દર્શન કરી રહ્યા છો. આ મૂર્તિઓ એમને નંદ સંતો વખતની સચવાયેલી છે અને ભૂલતી ન હોવ તો અદ્ભુતાનંદ સ્વામીની આ પધરાવેલી મૂર્તિઓ છે. અદ્ભુતાનંદ સ્વામી અહીંયા વિશેષપણે પધારેલા. અહીંયા ગોપાળાનંદ સ્વામી એને હાથની નાડી હેમરાજ શાહ શેઠ એ તપાસી રહ્યા છે, એના તમે દર્શન કરી શકો છો. મૂળજી બ્રહ્મચારીની સાથે અયોધ્યા પ્રસાદજી મહારાજ, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આદિકની છબીઓ, રઘુવીરજી મહારાજ, સહજાનંદ સ્વામી એની પ્રસાદીભૂત મૂર્તિઓ એના તખ્તાની અંદર તમે દર્શન કરી શકો છો. સભાની મૂર્તિઓ પણ ત્યાં છે. અને જ્યાં હાથમાં નાડી લીધી, નાડી ગ્રહી કરની તહાં તો ચટકીને ચાલી ગઈ, બહુ તપસા બે ત્યાંથી કંઠમાં તે તો જતી રહી. પગની વિલોકી પ્રીત શું તે સબકી ગઈ સાથળ વિશે. પછી સાથળ વિશે બહુ શોધતા તો ક્યાંય નાડી ના દિશે. આ જે પ્રસાદીભૂત વસ્તુઓ ઉપર સચવાયેલી છે એના પણ તમે દર્શન કરી શકો છો. સ્વામીએ જે અને આ જે ચાકડો એના તમે દર્શન કરી શકો છો.
એ બોટાદના પરમ ગુરુતુલ્ય એવા પરમ પૂજ્ય સાંખ્યોગી જ્યોતિબેન, એમણે અનેક પ્રસાદીભૂત વસ્તુઓ એ આપેલી છે અને એ વાલજી દાદાના ઘરે આ ચાકળો સચવાયેલો છે. અને જે સહજાનંદ સ્વામીના મૂર્તિ તમે જોયા, એ મૂર્તિના દર્શન કર્યા, એ કેવળ અને કેવળ પ્રિન્ટ નથી કરેલું, પણ આખા જ મૂર્તિ સ્વામિનારાયણ સ્વામિનારાયણ લખી અને બનાવેલા છે. તો આ જ રીતે નાડી ક્યાંય પણ નહીં હાથમાં આવતા ને છતાં સ્વામી વાતો કરતા હતા. એટલે તરત જ હેમરાજ શાહ એને નીચે થઈ ગયો કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, સાક્ષાત પરમાત્મા છે. અને નીચેની સાથે જ એમને શીશ સાથે સત્સંગ સ્વીકાર્યો અને ઘણા વર્ષો સુધી નાતની બહાર રહ્યા, પણ સત્સંગ મૂક્યો નહીં. અને એ જ હેમરાજ શાહના 13માના દિવસે જ્ઞાતિજનો નહીં આવવાથી મહારાજ સ્વયં સંતોની સાથે પધારી અને એમના 13માનો વિધિ બધો કરેલો. એ પૂજા એનો જે 13માનો વિધિ હતો ભૂદેવ દ્વારા કરેલો, પરંતુ જે જ્ઞાતિજનોને જમાડવાના હોય એ સંતોને મહારાજ જમાડેલા. એવી આ સુંદરિયાણા ગામની અંદર અનેક લીલાઓ કરેલી છે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.